નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે ધોરણ 9ની અંદર આપણે ચેપ્ટર નંબર 6 પેશીઓની અંદર શરૂઆતની પ્રસ્તાવના વિશે વાતો કરી હતી. હવે પેશીઓની અંદર આપણે વાત કરી હતી કે ભાઈ પેશી એટલે શું, તો પેશીનું નિર્માણ કેવી રીતે થાય સજીવની અંદર? તો સૌ પ્રથમ શું થાય છે? તો કોષોનું સર્જન થાય, એક કોષનું સર્જન થાય. આ કોષો કોષ વિભાજનની પ્રક્રિયા પામીને જુદા જુદા પ્રકારના કાર્યો કરવા માટે એ કોષો ભેગા મળે અને આ ભેગા મળેલા કોષોનું જે જૂથ કહેવાય એને આપણે શું કહીશું? પેશી તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? આપણે પેશી વિશે ભણ્યા હતા કે ભાઈ સજીવનું સર્જન કરવાનો જે પાયાનો એકમ છે કોષ, એ ભેગા મળે એટલે પેશી બને છે. પેશી ભેગી થાય એટલે અંગો બને, અંગો ભેગા થાય એટલે અંગતંત્ર બને, અંગતંત્ર ભેગું થાય એટલે સજીવ શરીરનું નિર્માણ થતું જોવા મળે છે. ત્યારબાદ આપણે વાતો કરી હતી કે ભાઈ વનસ્પતિ પેશીઓ અને પ્રાણી પેશીઓ વચ્ચે શું ભેદ હોય? વનસ્પતિ પેશીઓ અલગ હોય, પ્રાણી પેશી અલગ હોય, બરાબર? કેમ કે વનસ્પતિની અંદર વાત કરીએ તો મુખ્ય બે પ્રકારની પ્રક્રિયા થાય. એક તો જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરવા માટે જલવાહક પેશી આવેલી હોય, બરાબર? વનસ્પતિની અંદર પર્ણોમાં જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે એના અંદર જે ખોરાક બને છે એનું વહન કરાવવા માટે અન્નવાહક પેશી આવેલી છે. એ બધી જટિલ પેશીઓ છે. ત્યારબાદ એના અંદર સરળ પેશીઓની વાત કરીએ તો મૃદુતક, શુલ્કોનક અને દ્રઢોતક એ આંતરિક આધાર, બરાબર, ખોરાકનો સંગ્રહ, સ્ત્રાવની પ્રક્રિયાઓ જેવા જુદા જુદા કાર્યો કરવા માટે આવેલી હોય છે. હવે આજે આપણે વનસ્પતિ પેશીઓ વિશે જોઈએ કે ભાઈ વનસ્પતિની અંદર કયા કયા પ્રકારની પેશીઓ આવેલી હોય છે. તો એની અંદર મુખ્ય બે પ્રકારની પેશી છે. એક વર્ધનશીલ પેશી છે અને બીજી છે સરળ સ્થાયી પેશી, એટલે કે સ્થાયી પેશી. બે મુખ્ય પ્રકારો પડે છે, વર્ધનશીલ પેશી અને સ્થાયી પેશી. એમાં વર્ધનશીલ પેશી એટલે શું ભાઈ? તો આપણે જો ખબર છે કે ભાઈ વનસ્પતિની અંદર આજીવન વૃદ્ધિ થાય છે. વનસ્પતિની અંદર શું થાય છે? આજીવન, એટલે કે પોતાનું જીવંત કાળ સુધી એ પોતાની વૃદ્ધિની પ્રક્રિયા દર્શાવે છે. તમે જોઈ શકો છો કે કોઈક ડાળીને તમે કાપી દો તો નવી ડાળી બની જતી હોય, પર્ણો ખરી પડે તો પણ નવા પર્ણો બની જતા હોય છે, બરાબર? એના કદની અંદર વધારો સતત થતો જોવા મળે છે. તમે કોઈ ભાગે એને નુકસાન પહોંચાડ્યું હોય તો એ ભાગમાં પણ નવા કોષો આવી જતા હોય છે. તો આ પ્રક્રિયા એટલે કે આ જે જીવંતકાળ સુધી જે વૃદ્ધિ થાય છે એ વૃદ્ધિની પ્રક્રિયા કરવા માટે વનસ્પતિની અંદર જે પેશી આવેલી હોય તેના આપણે કહીશું વર્ધનશીલ પેશી. તો આની અંદર આપણે જોઈશું કે ભાઈ વર્ધનશીલ પેશી એટલે શું? તો વર્ધનશીલ પેશીની અંદર અલગ અલગ પ્રકારના ભાગો આવેલા હોય છે, બરાબર? વર્ધનશીલ પેશીનો અભ્યાસ કરવા માટે અહીંયા એક પ્રવૃત્તિ આપેલી છે. તો પ્રવૃત્તિની અંદર શું કીધું છે? તો એક ડુંગળી લેવામાં આવે છે. એ ડુંગળીને એનો જે નીચેનો, મીન્સ કે આવા જે તાંતણાવાળો ભાગ હોય એને ક્યાં મૂકવામાં આવે છે? થોડા સમય માટે પાણીની અંદર એક બીકરમાં મૂકી દેવામાં આવે છે, બરાબર? પાણી છે કે એના છેડાના ભાગ સુધી પહોંચે એવું કરવાનું. તો જેના કારણે એના જે મૂળનો જે ભાગ છે ભાઈ, બરાબર, મીન્સ કે જે તંતુઓ જેવો ભાગ છે એનો વૃદ્ધિ થશે. એ વૃદ્ધિ થયેલી ભાગનો ઉપયોગ આપણે સૂક્ષ્મદર્શકની અંદર સ્લાઇડ બનાવીને જો એનો અભ્યાસ કરવામાં આવે તો તમે એના વર્ધનશીલ પેશી વિશે આપણે અભ્યાસ કરી શકાય, બરાબર? હવે આપણી મૂળ ટૂંક નોંધ ઉપર આવીએ પાછા, તો વર્ધનશીલ પેશી એટલે શું, બરાબર? વર્ધનશીલ પેશીની અંદર શું આવેલું હોય, બરાબર? તો એવું કહેવાય છે કે વનસ્પતિની અંદર સતત કોષ વિભાજનની પ્રક્રિયા દર્શાવવા માટે વર્ધનશીલ પેશી આવેલી હોય છે. આ પેશીના કોષો શું કરે છે ભાઈ? સતત કોષ વિભાજન ચાલુ જ હોય એમ, કોષની ફેક્ટરી કહેવાય, બરાબર? તે નવા નવા કોષોનું સર્જન કરતું જ રહે અને જે જગ્યાએ જરૂર હોય એ જગ્યાએ નવા કોષોને પહોંચાડતા હોય છે, બરાબર? તો એના અંદર આપણે જોઈએ તો વનસ્પતિઓમાં વૃદ્ધિ કેટલાક નિશ્ચિત વિસ્તારો કે પ્રદેશોમાં જ થાય છે. આવું વિભાજનશીલ પેશીના કારણે થાય છે. તો આ પેશીને વર્ધનશીલ પેશી તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? એની અંદર આપણે આગળ જોઈએ તો આ પેશી કેવા પ્રકારના પ્રદેશોમાં જોવા મળે, બરાબર? કે જે જગ્યાએ વર્ધનશીલ પેશી આવેલી હોય અને કયા કયા ભાગે આવેલી હોય, તો એના આધારે વર્ધનશીલ પેશીના ત્રણ પ્રકાર પડ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, બરાબર? કે એક તો અગ્રસ્થ વર્ધનશીલ પેશી ટોચના ભાગે આવેલી હોય, એટલે કે મૂળ અને પ્રકાંડનો જે ટોચનો ભાગ હોય ને તે આવેલું હોય. અહીંયા ખાલી એક ડાયાગ્રામિક આકૃતિ બતાવેલી છે. મધ્ય ભાગે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી આવેલી હોય અને છેડાઓના ભાગે પાર્શ્વીય વર્ધનશીલ પેશી અહીંયા આવેલી જોવા મળે છે. તો એની અંદર આપણે જોઈએ તો આ પેશી આવા પ્રદેશોમાં જ જોવા મળે છે કે જ્યાં સતત કોષ વિભાજન ચાલુ હોય. વર્ધનશીલ પેશી કયા ભાગમાં આવેલી છે તેના આધારે તેને અગ્રસ્થ, પાર્શ્વીય અને આંતરવિષ્ટ પ્રકારના વર્ગીકૃત કરવામાં આવેલા છે. વર્ધનશીલ પેશી દ્વારા નિર્માણ પામેલા નવા કોષોની શરૂઆત વર્ધનશીલ જેવા જ હોય છે, પરંતુ જેમ જેમ વૃદ્ધિ અને પરિપક્વ થાય તેમ તેમ તેના લક્ષણોમાં ધીમે ધીમે પરિવર્તન પામે છે અને અન્ય પેશીઓના ઘટકો સ્વરૂપે વિભાજિત થાય. હવે જો અગ્રસ્થ વર્ધનશીલ પેશી જે રહે ને ભાઈ, એ શું કરે છે? સૌપ્રથમ નવા નવા કોષોનું સર્જન કરવાનું કાર્ય કરે. એ કોષો આગળ જાય, પાછા મોટા બને એટલે પરિપક્વ બને, બરાબર? પછી એનું શું થાય છે? આગળ જતાં વિસ્તરણ થાય, બરાબર? વિસ્તરણ એટલે કે જે જગ્યાએ જુદા જુદા પ્રકારના કાર્યો કરવાના હોય એ કાર્યો કરવા સાથે પેશી સંકળાયેલી હોય છે, બરાબર? તો અગ્રસ્થ વર્ધનશીલ પેશી કયો હોય? તો અગ્રસ્થ વર્ધનશીલ પેશી મૂળ તેમજ પ્રકાંડની વૃદ્ધિવાળા ભાગમાં હોય છે અને તેમની લંબાઈમાં વૃદ્ધિ કરે છે. પ્રકાંડના પરિઘીય વિસ્તાર તેમજ મૂળમાં વૃદ્ધિ પાર્શ્વીય વર્ધનશીલ પેશીના કારણે થાય છે. જોડો, અગ્રસ્થ વર્ધનશીલ પેશી ક્યાં વૃદ્ધિ કરે છે? તો મૂળ તેમજ પ્રકાંડની વૃદ્ધિવાળા ભાગમાં તેમજ એની લંબાઈમાં વૃદ્ધિ કરે છે.
પરિઘીય વિસ્તાર અને મૂળની અંદર જે પાર્શ્વીય ભાગ કહેવાય એની અંદર વૃદ્ધિ કોણ કરે છે? તો પાર્શ્વીય વર્ધનશીલ પેશી. એના પછી છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી ભાઈ. તો જે ગાંઠ પ્રદેશ, ગાંઠ એટલે શું હોય ભાઈ? ધારો કે હું અહીંયા એક પ્રકાંડ દોરું છું, અહીંયા ધ્યાન રાખજો, અહીંયા હું એક પ્રકાંડ દોરું છું, તો એ પ્રકાંડ એટલે અહીંયા પ્રકાંડમાં ગાંઠવાળો વિસ્તાર આવેલો હોય, તો એ જગ્યાએ શું આવેલી હોય? આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. ધારો કે એ જગ્યાએથી તમે કોઈ ડાળીને કાપી દીધી, તો એ નવી ડાળી બનાવવા માટે શું આવેલું હોય? આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી ત્યાં આવેલી જોવા મળે છે. તો આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, બરાબર, તો ગાંઠવાળા પ્રદેશની અંદર તે જોવા મળે છે. એવું કહેવાય છે કે ભાઈ ગાય ભેંસ દ્વારા જે વનસ્પતિની ડાળી મીન્સ કે ખાવામાં આવે છે એ ધારો કે ટુકડો થઈ જાય, બરાબર, તો એ જગ્યાએ નવી પેશીનું સર્જન પણ આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી કરે છે, બરાબર. તો એને કહીશું આપણે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. બીજું વાત કરીએ તો હવે વર્ધનશીલ પેશીના કોષો કેવા હોય ભાઈ? તો આપણે એની અંદર જોઈએ તો વર્ધનશીલ પેશીના જે કોષો છે તો એ કોષો કેવા હોય તો એની વાત કરીએ તો વર્ધનશીલ પેશી કેવી છે ભાઈ? ખૂબ જ સક્રિય હોય છે, બરાબર. તો એના જે કોષો રહે તો એની જે કોષ દિવાલ હોય કોષની બહાર એ શાની બનેલી હોય? તો સેલ્યુલોઝયુક્ત કોષ દિવાલ ધરાવે છે, સેલ્યુલોઝયુક્ત કોષ દિવાલ ધરાવે છે, બરાબર. એની અંદર વાત કરીએ તો સુસ્પષ્ટ કોષ કેન્દ્ર આવેલું છે, કોષ કેન્દ્ર, સુસ્પષ્ટ કોષ કેન્દ્ર આવેલું છે, બરાબર. અને ઘટ્ટ જીવરસ, આની અંદર જે કોષરસ હોય ને ભાઈ એ કેવો છે? ઘટ્ટ કોષરસ, બરાબર. આની અંદર શું છે? ઘટ્ટ કોષરસ, કોષ કેન્દ્ર, સેલ્યુલોઝયુક્ત કોષ દિવાલ આની અંદર જોવા મળે છે. તો બરાબર, તો જે આપણે વાત કરી કે ભાઈ વર્ધનશીલ પેશી જે જગ્યાએ આવેલી હોય એના આધારે એના ત્રણ પ્રકારો પડે છે: અગ્રસ્થ, આંતરવિષ્ટ, પાર્શ્વીય. અગ્રસ્થ એટલે મૂળ અને પ્રકાંડનો ટોચનો ભાગ હોય, એટલે કે પ્રકાંડ અને મૂળની જે લંબાઈમાં વધારો કરવા માટે અગ્રસ્થ વર્ધનશીલ પેશી આવેલી છે. આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી એટલે કે જે ભાગે એટલે ગાંઠ પ્રદેશ, પ્રકાંડનો ગાંઠવાળો ભાગ હોય તે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી આવેલી છે. અને પરિઘવર્તી અને પાર્શ્વીય ભાગની વૃદ્ધિ કરવા માટે પાર્શ્વીય વર્ધનશીલ પેશી આવેલી હોય છે. Thank you.